મોટો રાખ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છીએ રાણીટુક મહાદેવના જે નીચે તળાવ છે ત્યાં તળાવ જોવા. તો તળાવ હવે બે હાથ પાણી ચડશે એટલે ઓવરફ્લો થઈ જશે, એટલે તમે જોડે રહો અમારા બ્લોગમાં.
આ ખેતર બધા પાણી ભરાઈ ગયું.
તો મિત્રો, તમે જોઈ શકો છો, ઝરણું થોડું થોડું ચાલુ જ છે અભી, અને વરસાદ વધારે આવે તો વધારે પણ ચાલુ થઈ શકે છે. અને આ સાઈડ પણ ખેતરમાં પણ પાણી ભરાયેલું છે, જોઈ શકો આપ. હું અને મારો મિત્ર. તો ફાઇનલી મિત્રો, આપણે તળાવ જોઈને નીકળી ગયા છીએ ઘર તરફ. તો આ જોઈ લો, આ રસ્તો છે, તમારે પણ આવવું હોય તો તમે આવી શકો છો. દાંતીવાડાથી માત્ર 10 કિલોમીટરના અંતરે આવેલું છે રાણીટુક મંદિર અને રાણીટુક તળાવ. બે તળાવ નીચે છે, મંદિર ઉપર છે, આપ જોઈ શકો છો.
ક્યાં રસ્તો જોઈએ?
આ રસ્તો છે આવવાનો,
જગલો છે યાર. જગલો છે ઢોલી મકા.
જંગલ આવ્યું.
કોઈ છે આ મકા.
અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
છે ઓલા તળાવ લ્યા. કે દર ઘટી.
તો ઓલરેડી આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ અને હવે ઘરે પહોંચવા આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો. તો આટલે આપણો બ્લોગ એન્ડ કરીએ છીએ. જો તમને અમારો બ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. મળીએ હવે નવા બ્લોગ વિડીયોમાં.